મહેસાણા જિલ્લાના તરભ ગામે રબારી સમાજની ગુરુગાદી એવું વાળીનાથ ધામ આવેલું છે. આ ધામ નવસો વર્ષ જૂનું છે, જેનો અત્યારે જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મંદિરનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે નજર કરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પર. જો અમારો આ વિશેષ અહેવાલ.
તરભ ગામમાં આવેલું વાળીનાથ મંદિર રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. ભારતમાં આ એક માત્ર એવું મંદિર છે કે જ્યાં દેવાધિદેવ મહાદેવ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે અને આ મૂર્તિ પણ સ્વયંભૂ પ્રગટ થયેલી હોવાની માન્યતા રહેલી છે.
આપણે આ કાર્યક્રમમાં જ્યારે સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસનો કાર્યક્રમ જ્યારે વાળીનાથ મંદિરમાં યોજાવા જઈ રહ્યો છે, આ વિશેષ કાર્યક્રમમાં ભારત વર્ષથી સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો અને શંકરાચાર્ય મહારાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. દેશના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. સાથે ને સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે અને એમના કાર્યક્રમો દ્વારા જ્યારે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, સંતોનો મહંતો જે પવિત્ર આત્માઓ આપણા બધાના આશીર્વાદ માટે અહીંયા પધારી રહ્યા છે.
શ્રી વાળીનાથ અખાડા મંદિરથી કોઠારી સ્વામી દશરથગીરી મહારાજ. આજે વાત કરીએ તો આ જે જગ્યા જે છે વાળીનાથ ભગવાનની આઠસો વર્ષ નવસો વર્ષ પુરાણી છે અને જે મૂર્તિ રૂપે જે ભગવાન વાળીનાથ છે એ મૂર્તિ રૂપે સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે અને ધૂણી જે જાગૃત છે એની બાજુમાં રાણનું ઝાડ છે. એ ઝાડ આઠસો વર્ષથી એનું એ ઝાડ છે. ઋણી આ રીતે ઝાડ આપણા રાણનું અને ધૂણીનો પરચો છે.
આ સ્થાનકને રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. પૂજ્ય વિરમગીરી મહારાજે નવસો વર્ષ પહેલા આ ધામની સ્થાપના કરી હતી, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરીના રોજ યોજાવાનો છે, જેનું સમાપન બાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થશે. પૂજ્ય વિરમગીરી મહારાજ જૂનાગઢથી તરભ ગામ આવ્યા હતા અને અહીં રાયણના ઝાડ નીચે ધૂણો દખાવીને ધર્મનો વ્યાપ શરૂ કર્યો હતો. આ ધૂણો અને રાયણનું ઝાડ આજે પણ હયાત છે. વિરમગીરી મહારાજે ત્રણસો વર્ષનું આયુષ્ય ભોગવ્યા બાદ અહીં જ જીવંત સમાધિ લીધી હતી. ધીમે ધીમે ધર્મનો વ્યાપ વધતો ગયો અને શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થતો ગયો.
ભક્તોની વધતી ભીડ જોઈને અત્યારે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. વાળીનાથ ધામમાં શિવાલય સાથે સાથે સંત નિવાસ, મહંત શ્રી નિવાસ, મહંત કચેરી, અતિથિ નિવાસ, ગૌશાળા, અશ્વશાળા, યજ્ઞશાળા તેમજ સમાધિ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
વિરમગીરી બાપુએ ચીપિયો રોપી અને ધૂણી પણ ચાલુ કરેલી, આજે પણ એ હયાત છે. આ સંસ્થાનો ઇતિહાસ એવો છે કે ત્યાર પછી સુરજગીરી બાપુ આ સંસ્થાના મહંત બન્યા. આ સંસ્થાની અંદર ચાર જીવિત સમાધિઓ લીધેલી છે. જીવારામ ભગત વિસનગરના વતની, માલભાઈ વાલમના વતની અને મુસ્લિમ સમાજની બેન નાથભાઈ એ બાલકના વતની, અને વિરમગીરી બાપુ પણ જેવી જેવી સમાધિ લીધેલી. બ્રહ્મલીન ગુરુ શ્રી બળદેવગીરી બાપુ એમના ગુરુ હતા સુરજગીરી, એમની પ્રેરણાથી રબારી સમાજમાં એમનો ધર્મનો ફેલાવો કર્યો. બાપુનો બે વિષય પર ચાલતા, શિક્ષણ અને ધર્મ. આજથી સાઠ વર્ષ પહેલાં બાપુ અહીં પુસ્તકો બધા દરેક વિદ્યાર્થીને આપતા કે જ્યારે એનું સત્ર પૂરું થાય એટલે વાળીનાથમાં જમા કરી જાય, ફ્રીમાં આપતા, એક પણ રૂપિયો પુસ્તકનો લેતા નહીં. એટલે શરૂઆતથી જ આ સંસ્થા શિક્ષણ સાથે જોડાયેલી છે.
વાળીનાથ ધામના દિવ્ય દરબારમાં વિહોતર નાથ જ્યારે સમાજ ઉમટી પડ્યું છે, કારણ કે આગામી સમયમાં સોળથી બાવીસ તારીખ દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અહીંયા મોટા પાયે ઉજવવાનો છે અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી પ્રધાનમંત્રી ભારતના આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવવાના છે, ત્યારે હું નાથ વિહોતરને અને સર્વ સમાજને વિનંતી કરું છું કે આપણે શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમને પૂર્ણતા તરફ લઈ જઈએ અને સહયોગ આપીએ, સાથ આપીએ અને કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહો મારી વિનંતી છે, આમંત્રણ છે.
તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે. બાવીસમી તારીખે ભગવાન શિવજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ મંદિર તરભ મુકામ, જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગરમાં આવેલું છે. રબારી સમાજની એક ગુરુગાદી છે. સનાતન પ્રેમી તમામ અલગ અલગ સમાજના લોકો આ મંદિરમાં ખૂબ જ દર્શન કરવા માટે દર્શનાર્થી તરીકે આવતા હોય છે. આ દિવસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા એમના સરકારના અલગ અલગ મંત્રીશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
કાઠિયાવાડના કાઠી જ્ઞાતિના એક ભક્તે વિરમગીરી બાપુને રેમી ઉલાદની ઉત્તમ ઘોડી તેમજ અન્ય એક ભક્તને કાંકરેજી ઉલાદની લાટચી નામે ગાય ભેટ આપી હતી, જેનો વંશવેલો આજે પણ જગ્યામાં હયાત છે. સાથે જ અહીં નવસો વર્ષથી સતત અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. આ જ પરિસરમાં શાળા પણ બનાવવામાં આવેલી છે, જેમાં આશરે બસોથી વધુ બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. નવું મંદિર નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. મશહૂર સ્થાપત્યકાર સોમપુરા અને રાજસ્થાન તેમજ ઓરિસ્સાના ઉત્તમ શિલ્પકારોની નજર હેઠળ નિર્માણ પામી રહ્યું છે.
વાળીનાથ ભગવાન કી જય, બળદેવગીરીજી મહારાજ કી જય. મારું નામ સ્વામી સાગરગીરી ગુરુ શ્રી ગોવિંદગીરીજી મહારાજ, વાળીનાથ અખાડા તરફ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા છે. આ ભાઈ એક મોટો અખાડો આવેલો છે. રબારી સમાજનો ગુરુદ્વારની આસ્થા માનવામાં આવે છે. આજે હજારો પબ્લિક, લાખોની પબ્લિક અહીંયા ભોજન પ્રસાદ રૂપે આરોગી રહી છે અને એમને પણ એવો વિશ્વાસ છે ભગવાન વાળીનાથની કૃપાથી કે રોજ રોજ પબ્લિક વધારો થવા જ જવાનો છે. પ્રસાદ રૂપે બધા અહીંયા આવે છે. રબારી સમાજ એક આસ્થા માને છે.
આ સમારોહમાં પીએમ મોદી, ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દિગ્ગજો હાજર રહેવાના છે. સાથે જ સમગ્ર દેશમાંથી સાધુ સંતો, મહંતો, શંકરાચાર્ય મહારાજની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. સાત દિવસના સમારોહમાં આશરે પંદર લાખથી વધુ લોકો આવવાની આશા મંદિર આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં પણ આશરે પંદરથી વીસ હજાર લોકો આવી રહ્યા છે અને વાળીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. હેતલ દેસાઈ સાથે કેમેરામેન રોહિત ક્ષત્રિય, praveg TV.